વાત રહી ગૌશાળા તમે ચલાવો છો ઘણા સમયથી, તો ગૌશાળાની અંદર સહાય આમ ગણો તો લગભગ વર્ષ દિવસથી બંધ થઈ ગઈ છે, નકર એક ગાય દીઠ ત્રીસ રૂપિયા એટલે કે મહિને નવસો રૂપિયા મળતા, અને હાલ અત્યારે એ યોજના બંધ છે. હમણાં શરૂ થવાની છે ફરીથી, પણ એની શરૂ થવાની ડેટ હજી કાંઈ નક્કી થયેલી નથી. અને બીજી વસ્તુ, ઘણા બધા મિત્રોનું કહેવું એવું છે કે અમે ગૌશાળા ઘણા ટાઈમથી ચલાવીએ છીએ અને અમારે સરકાર તરફથી સહાયતા જોવે છે, તો કઈ રીતે મળે, કઈ કઈ સહાય મળે, તો એના માટે બને ત્યાં લગી તમારા સિટીના જે કાંઈ પશુ દવાખાના હોય છે, સરકારી પશુ દવાખાના, ત્યાં વિઝિટ કરતા રહ્યો. કારણ કે જે કાંઈ પણ પશુપાલનને લગતી જે કાંઈ માહિતી આવે, જે કાંઈ સ્કીમ આવે, જે કોઈ પણ વસ્તુ આવે, અથવા તો ઘણી વખત કીટ વિતરણ થતા હોય કે જે બીમાર ગાયોને એને સેવા આપતા હોય એવા વ્યક્તિઓ માટે, તો એ બધી વસ્તુ પશુપાલન દવાખાનું, પશુ દવાખાનું જે સરકારી દવાખાનું હોય ત્યાં પહેલાં આવે છે. હેલો મિત્રો, મિસ્ટર tabelavala. હવે મિત્રો ઘણા સમયથી આપણે અમુક અમુક વ્યક્તિઓને જવાબ નથી આપી શક્યા કે ઘણા બધા વ્યક્તિઓએ કોલેજ પૂરી કરી છે, પીએચડી પૂરું કર્યું છે, અમુક અમુક વ્યક્તિઓએ બીસીએ પૂરું કર્યું છે, અમુક એવા પણ વ્યક્તિઓ છે કે જેઓ અત્યારે હાલ સારી એવી સેલેરીમાં જોબ કરી રહ્યા છે, અને એ લોકો મને એવો મેસેજ કરીને પૂછે કે તબેલો અમારે કરવો છે, અમને શોખ છે, કરાય કે કેમ? તો મિત્રો પહેલાં તો કે મેં અગાઉ પણ જણાવેલું છે અને ફરીથી જણાવું કે પહેલાં પાયો મજબૂત કરો, કારણ કે તમે કોઈ પણ બાબતમાં એક્સાઇટમેન્ટ તમને આવી જાય, તમે એમ રાજી રાજી થઈ જાઓ ને હેગા કરી નાખો, કોઈ વસ્તુ તમારી જે ચાલુ આવક છે એને મૂકી દો અને એમ થાય કે આની કરતાં તો બસ આમાં જ આપણે લડી લઈશું ને આમાં જ આપણે બહુ સારામાં સારું છે, ત્યાં જ મોટામાં મોટી ભૂલ પડે છે. ભૂલ કહેતા મારો કહેવાનો મતલબ એવો નથી કે તમે ખોટું કરો છો, મારો કહેવાનો મતલબ એ છે કે તમારી પાસે જ્યારે કોઈ પણ ઇન્કમ શરૂ છે અને એ ઇન્કમ તમે જ્યારે મૂકી દો અને બીજી ઇન્કમ પાછળ દોડો છો, ત્યારે ઘણી વખત બંને બાજુથી તકલીફનો સામનો કરવો પડે. કન્ફર્મ થઈ જાય કે આની અંદર અમને ઇન્કમ દેખાય છે, છ મહિના વર્ષ દિવસ કાઢે, પછી એમ લાગે કે હવે આની અંદર કદાચને અમે વધારો કરશું અથવા તો અમે આની અંદર હવે આટલી મહેનત કરશું તો જે અમે નોકરી કરીએ છીએ, જે કાંઈ પણ બીજો ધંધો કરીએ છીએ એના કરતાં અમને સારું રિઝલ્ટ આની અંદર દેખાય છે, ત્યારે આ ધંધાને અથવા તો આ જોબને મુકાય.
જો તમે એક સાથે મૂકી દેશો, તમે એક સાથે એવું નક્કી કરી લેશો કે અહીંયા મૂકીને અહીંયા શરૂ કર્યું અને અહીંયા આવક આવક થઈ ગઈ, એવું ક્યારેય બનશે નહીં. કારણ કે કોઈ પણ ધંધાને, કોઈ પણ buisnessને, કોઈ પણ નાનામાં નાનો ધંધો હોય તો એને તે સમય દેવો પડે. સમય વગર કોઈ પણ વસ્તુ શક્ય નથી. હવે એમાં કેવું થાય કે તમે સમય ન આપો તો જે જોવે એ ઇન્કમ ન આવે, અને જે ઇન્કમ ન આવે તો એની સામે તમારે પછી આમ કહેવાય ને કે અમુક ટાઈમ પછી તમને ગિલ્ટી ફીલ થવાની શરૂ થાય, તમને અંદર અંદર એવું દુઃખ લાગવા મળે કે આના કરતાં તો આ વસ્તુ સારી હતી ને એમાં તો મારે ટાઈમે ઓછો દેવો પડતો, આમાં મારે સમય બહુ વધારે દેવો પડે છે ને થાકી જવાય ઘણી વખત. અને સાથે સાથે જો ખેતી હોય તો ખેતીમાં તો આમ કહે કે ખેતીમાં કોઈ દી કામ ખૂટે જ નહીં, એની જેવું થાય. એટલે આવું બધા વિચારો પછી શરૂ થાય અને એવા વિચારોની સાથે જ્યારે તમે કામ કરતો હો ને ત્યારે તમને મગજનો વજન વધી જાય. ઘણી વખત એવું થવા મળે કે હવે તો આ કરવું જ નથી. અને પછી પાછું એવું પણ હોય કે ઘણી વખત ઘણા એવા વ્યક્તિઓ છે કે સરકારી નોકરી કરે છે. હવે સરકારી નોકરિયાત વ્યક્તિ સરકારી નોકરી મૂકી અને આ લાઈનમાં આવે, પછી એને મગજ ન બેઠે તો પછી જોબ એને મૂકી દીધી હોય તો એ વસ્તુમાંથી પછી એ હાથ ધોઈ બેસે. એના કરતાં પહેલાં તમે તમારી એક ઇન્કમને મજબૂત બનાવો, ઇન્કમ તમારી કમ્પ્લીટ થાય પછી તમે આ વસ્તુમાં જાઓ તો ઘણી બધી તમને સહાયતા મળી શકે. હવે એવા ટાઈમની અંદર જ્યારે તમે કોઈ ધંધાને મૂકી અને નવા ધંધામાં શિફ્ટ થાવ છો ત્યારે એનો મતલબ એવો નથી કે તમે જે નવા ધંધામાં આવ્યા છો તમને ઇન્કમ મળવા મળશે, તાત્કાલિકમાં તમે કાંઈ મોટું ઊભું કરી લેશો કે એમાં કાંઈ ફટાફટ આગળ આવી જશો. પણ હકીકતમાં જો તમને ધંધા buisnessની અંદર સાચું નોલેજ તમને આવે, તમારી પાસે પૂરી માહિતી આવે, તો જ્યારે તમે કોઈ એક ધંધો કરતાં કરતાં કે કોઈ એક નોકરી કરતાં કરતાં જોબની સાથે સાથે સાઈડમાં ધીમે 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 એની અંદર ઇન્કમ જનરેટ કરવાનું શરૂ કરો. જેમ કે માનો કે તમને આપણે તબેલાની ઘણા બધા વ્યક્તિઓની મને કમેન્ટ હતી કે ભાઈ અમારે તબેલો જ કરવો છે અને અમને બહુ શોખ છે તબેલાનો. તો એવા વ્યક્તિ એની જે કાંઈ ઇન્કમ શરૂ છે એ શરૂ રાખે અને એની સાથે સાથે સાઈડમાં પછી પહેલાં એક પશુ લાવે, પછી ધીમે ધીમે બે લાવે, એમ કરતાં કરતાં એની જે જોબનું બેલેન્સ છે એ લેવલે આવી જાય. એટલે કન બીજી વસ્તુ, ઘણા બધા મિત્રોનું કહેવું એવું છે કે અમે ગૌશાળા ઘણા ટાઈમથી ચલાવીએ છીએ અને અમારે સરકાર તરફથી સહાયતા જોવે છે, તો કઈ રીતે મળે, કઈ કઈ સહાય મળે, તો એના માટે બને ત્યાં લગી તમારા સિટીના જે કાંઈ પશુ દવાખાના હોય છે, સરકારી પશુ દવાખાના, ત્યાં વિઝિટ કરતા રહ્યો, કારણ કે જે કાંઈ પણ પશુપાલનને લગતી જે કાંઈ માહિતી આવે, જે કાંઈ સ્કીમ આવે, જે કોઈ પણ વસ્તુ આવે, અથવા તો ઘણી વખત કીટ વિતરણ થતા હોય કે જે બીમાર ગાયોને એને સેવા આપતા હોય એવા વ્યક્તિઓ માટે, તો એ બધી વસ્તુ પશુપાલન દવાખાનું, પશુ દવાખાનું જે સરકારી દવાખાનું હોય ત્યાં પહેલાં આવે છે. વાત રહી ગૌશાળા તમે ચલાવો છો ઘણા સમયથી, તો ગૌશાળાની અંદર સહાય આમ ગણો તો લગભગ વર્ષ દિવસથી બંધ થઈ ગઈ છે, નકર એક ગાય દીઠ ત્રીસ રૂપિયા એટલે કે મહિને નવસો રૂપિયા મળતા, અને હાલ અત્યારે એ યોજના બંધ છે. હમણાં શરૂ થવાની છે ફરીથી, પણ એની શરૂ થવાની ડેટ હજી કાંઈ નક્કી થયેલી નથી. અને બીજી વસ્તુ, ઘણા બધા મિત્રોએ એવું કીધું હતું કે અમે ગૌશાળા ચલાવીએ છીએ અને અમારે જમીન જોવે છે સરકાર તરફથી, તો અમને મળી શકે કે કેમ? હવે મિત્રો આમાં કેવું છે, તમે ગૌશાળા ચલાવો છો અને એક તો મોટી સારી વાત કહેવાય, પણ ગૌશાળાનો મતલબ એવો નથી કે બધાને સરકાર જમીન ફાળવશે, અથવા તો એવું પણ જરૂરી નથી કે તમે સરકાર પાસે માંગણી મૂકો અને તમને જમીન મળી જ જશે. કારણ કે સરકારી જમીનોની અંદર અત્યારે વધારે ભાગે કાં તો સરકારી જગ્યા ખાલી નથી અને કાં તો એવા એવા વ્યક્તિઓ કે જે આપણી કરતાં પણ અગાઉના હોય, ઘણા સમયથી ગૌશાળા ચલાવતા હોય, એવા વ્યક્તિઓએ અરજી કરેલી હોય, તો જ્યાં ક્યાંય પણ સરકારી જમીનનો થોડો ઘણો ક્યાંય ભાગ ખુલ્લો થાય એટલે પહેલાં એવા વ્યક્તિઓને મળે. અને એના માટે બહુ ઝાઝી બધી ગાવો તમારી પાસે હોવી અથવા તો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો તમારો ગાયની સાથે, ગૌશાળાની સાથે એક્સપિરિયન્સ હોવો જોઈએ, ત્યારે તમને જમીન ફળવાય છે. અને એમાં પણ બહુ કોમ્પ્લિકેટેડ એટલે કે બહુ તકલીફવાળું છે કે તમે કહો અને તરત આપી દેવું નથી, એના માટે ઘણી દોડધામ કરવી પડે. અને એના જે કાંઈ પેપર વર્ક અને જે જે વસ્તુની જરૂર પડે એની વિશે આપણે એક ડિટેલમાં વીડિયો બનાવશું. અત્યારે જો એની માહિતી પણ આની અંદર આપણે એડ કરશું તો વીડિયો બહુ લાંબો થઈ જશે. અને હજુ તમે અમારી ચેનલની અંદર જો નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણે અવારનવાર ધંધા, બિઝનેસ અને તબેલાની, ગૌશાળાની વાતો ચીતો કરતા રહીએ. કંઈક ને કંઈક એવી અપડેટ અને એવી ઇન્ફોર્મેશન લઈને અમે આવતા રહીએ. ચાલો મળીએ કંઈક નવા વીડિયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા આપો. Mister Tabelavala, bye.